આણંદ જિલ્લાની ખંભાત નગરપાલિકાના બિનઅસરકારક વહીવટ અને આંતરિક વિવાદોને કારણે સ્થાનિક નાગરિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકાની કામગીરી સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થઈ છે. શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળે છે. ડોર ટુ ડોર કચરા કલેક્શન વાન નિયમિત સેવા આપતી નથી. સફાઈ વ્યવસ્થાનો સદંતર અભાવ જોવા મળે છે. શહેરના અનેક માર્ગો પર મોટા ખાડાઓ પડ્યા છે. નાગરિકોની વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આકૃતિ ટાઉનશીપ અને કોલેજ વચ્ચેના રસ્તા પર છેલ્લા ત્રણ વર્ષથી મોટો ખાડો છે. આ માર્ગ પરથી હજારો વિદ્યાર્થીઓ અને રાહદારીઓ પસાર થાય છે. સ્ટ્રીટ લાઇટના અભાવે રાત્રે અકસ્માતનું જોખમ રહે છે. વિશેષ ચિંતાનો વિષય એ છે કે છેલ્લા આઠ મહિનાથી નગરપાલિકાના ચીફ ઓફિસર કચેરીમાં દેખાતા નથી. ખંભાતના નાગરિકોની આ ફરિયાદો વારંવાર આવતી રહે છે. નગરપાલિકા પ્રમુખ પણ નિયમિત હાજરી આપતા નથી. આ પરિસ્થિતિમાં નાગરિકોની મૂળભૂત સમસ્યાઓનું નિરાકરણ થઈ શકતું નથી. ભાવિન ડાભી, Divyang News, ખંભાત, આણંદ.